આજ તો આપણને દેખાઈ ગયું સાવજનું આખું ખાનદાન.
有人，
ને થોડાક આગળ ગયા તો સાવજની પૂંછડીએ ટેકો મૂકેલો હતો. સવારના નવ વાગે ગાડીઓ લઈને આવી ગયા સીધા આપણે ગળધરા. આપણે બધા ડેમની ઉપર, એટલે નીચેના નજારામાં કઈ ઘટે જ નહીં.
અને
પછી તો આવો સારો નજારો જોઈને અમે પાડવા માંડ્યા ફોટા. અને ઘડીકમાં તો અમે અઢીસો ગ્રામ ફોટા પાડી નાખ્યા.
有人，
અને પછી તો ખોડિયારમાંના દર્શન કરીને આવી ગયા. પછી આપણે નીચે, તમે અહીંયા આવ્યા તમને ખબર હશે, નીચે તો એક મંદિર છે, ત્યાં અમે દર્શન કરી લીધા.
અને જેવો પુલ ઉપરથી નજારો આવતો તો એની કરતા સારો અહીંયા નજારો આવે છે.
અને પછી તો અમે આવી ગયા સિક્કા સોટાડવા. જે પણ અહીંયા આવે છે એ બધા સિક્કા સોટાડીને જાય છે, એટલે થોડાક આપણે સોટાડી દેવી. અને પછી તો સફારી પાર્કમાં કોઈ હતું ને એટલે હું લહર પટ્ટી ખાવા માંડ્યો.
有人，
અને ઉભા રહ્યો ઉભા રહ્યો, હજી એક વસ્તુ તમને બતાવી છે, હાલ લે લે. પછી તો મને એ નો સમજાયો વાંદરા ઘોડા કેમ હાલે છે. અને પછી ખબર પડી કે આ તો જાળીમાં પગ ન કરી દે એટલે એમ હાલે છે. તમને બધાને હાસી ફૂદડી લાગતી છે, પણ મને ખબર પડી કે આ ફૂદડી ખોટી છે.
પછી તો આવી ગયા આપણે હાવજની બીજી ફેમિલી પાસે.
તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો જરી કોમેન્ટ કરી નાખજો અને ફોલો જરૂર કરતા જાયજો.